હેલો દોસ્તો, welcome છે નવા વ્લોગમાં. તો આજે આપણા તુવેરવાળા ખેતરે આવી ગયા. તુવેરું પાડી દીધી હતી આપણે, તો કંઈક આ રીતના પડી હતી. હવે એ એક ભાઈ કહેતા હતા વેણવા આવવાનું કે અમે વેણી જશું, અમારે જરૂર છે, પણ એ આવ્યા જ નહીં. તુવેરું પાડીને આપણે અઠવાડિયું થઈ ગયું છે, કદાચ અઠવાડિયા ઉપર થઈ ગયું છે, બરાબર. તો હવે આને કલટીથી ભેગી કરી નાખશું અને હરક હરગાઈ દઈશું. પછી શું છે, ખેતર હકી જાય, બરાબર. મેરાવા તો સાણી ખાતર થોડું ભરી દઈશું. એ ભાઈને આપણે કીધેલું હતું, એમની જમીન હાંકી હતી ને આપણે, એટલે આપણે કંઈક વીસ હજાર જેવો હિસાબ બાકી છે. માખી પણ કેટલી બધી હારે થઈ ગઈ જો. એટલે એમને કીધું કે આપણે સાણિયું ખાતર છે લઈ જાય. એટલે હવે હિસાબમાં કઈ રીતના રહે, જેટલું રહે એ પ્રમાણે ખાવા પડે. પછી જોઈએ જેટલા ટોલા એમ લાગતો મળે, બાકી બીજા ચેક ગોતશું જો મળી રહેતો. બાકી અહીં આટલું વાંચાડું, અહીંયાથી અડધું અને ઓલો ઓલો પટ્ટો અડધાથી ઉપર, નીચે નહીં ભરવું આપણે. નીચે શું અમે પાણી ભર્યું રહે ને, એટલે આ અમે તણી તણી અહીંયા જ જશે. એટલે એલ આકારમાં આપણે અહીંથી આમ, અહીંથી આટલેથી સીધે સીધો આમ પટ્ટો, અને ઓલેથી આમ આડો પટ્ટો અડધા સુધી, ઓલા ઝારા સુધી, મોટો ઝારો છે ને એટલા સુધી. એને એલ આકારમાં દઈએ ખાતર થોડું, જેટલા ડોલા થાય એટલા દસ પંદર વીસ પચીસ તરી, બરાબર. હવે જોઈએ જેવું રહે. બાકી સિઝન તો સારી રહી છે. અડદમાં મજા આવી, તુવેરમાં મજા આવી, ને ચણા હવે ચાલુ છે હાલ, બરાબર. જેમ જેમ ઓર્ડર આવશે એમ. હવે ચણામાં એવું છે ને કે ધંધા અત્યારે વધી ગયા છે, ધંધામાં હરીફાઈ વધી ગઈ બધે. એટલે કોઈ બી માણસ એક જ સેટિંગ બગાડે એટલે બધાને ભોગવવું પડે. હવે માણસોને અત્યારે માઇન્ડ એવું થઈ ગયું છે ને કે ઓલમનું હલર તો આટલું કાઢે, તમારું હલર કેમ નહીં કાઢતું? હવે એ એમના પ્રમાણે આપણે કાઢવા જઈએ તો ચણા તો કાઢી નાખે, બધું કાઢી નાખે, અડદે કાઢી નાખે, તુવેરે કાઢી નાખે, અને કોઈ બી પાક હોય કાઢી નાખે. આટલું રહી ગયેલું છે હજી, વેટાણું હતું ને એટલે, બરાબર.
પટા અમુક ચેન્જ કરો, અમુક સેટિંગ ચેન્જ કરો તો એ પ્રમાણે માલ નીકળી જાય, બરાબર. પણ એમાં પ્લસ માઇનસ હોય, ખેડૂતોને થોડું વિચારવું પડે કે ભાઈ તમારો માલ એકદમ ક્લીન નીકળે, હવામાં દાણો ના ઉપાડે, દાણો ભાગે નહીં, એ પ્રમાણે અમુક થ્રેસરનું સેટિંગ કરીને માણસો આપણે ઓપરેટર આવતા હોય, બરાબર. એટલે અમુકને એવું હોય કે તુવેરું કાઢી હોય આપણે કલાકે પચાસ પંચાવન અને ચણા નીકળતા હોય સો મણ, તો કે તમે તુવેરું કેમ નહીં કાઢતા હો સો મણ કલાકે? હવે અમુક સેટિંગ એ પ્રમાણે હોય કે ના એ થતું હોય. ચણામાં શું હોય, હલર દબાઈ નહીં, બરાબર. હા, અમુક લીલા ચણા હોય તો દબાઈ જાય હલર, પણ ચણામાં દાંઠું એટલું બધું આવે નહીં અને આમ ખબર જ ના પડે હલરને, બરાબર. એટલે એ તરત ખેંચી લે અને તરત દાણો એનો ભાગી જાય અને તરત નીચે ચાયણામાં ચરાઈ જાય, બરાબર. એટલે દાણો તમે જોતા હશો કે નીચે જ્યાં એલિવેટરમાં આવતો હશે અહીંયા ફૂલ એકદમ ભર્યું જ રહેતું હશે, બરાબર. જો તમે પટ્ટા ચેન્જ કરો તો ઓરના ઓરના પટ્ટા તમારે આપણે તુવેરમાં કે અડદમાં એક નંબરમાં રાખ્યા હોય તો એ તમારે ત્રણ નંબરમાં કરી નાખવાના, બરાબર, છેલ્લેથી બીજામાં, તો તમારે કમ્પ્લીટ કલાકે સો મણનો અંદાજ રહેશે, બરાબર. એટલે અત્યારે એવું બહુ કાઠું કામ થઈ ગયું છે, બરાબર. બધા અત્યારે હરીફાઈના ધંધામાં ઓલા આમ કરે તમે આમ કરો, ઓલા આમ કરે તમે આમ કરો, પણ હવે કોઈનું કોપી કરાય નહીં આપણે, બરાબર. આપણે જેમ યોગ્ય લાગે એમ, બરાબર. બાકી હાલ્યા રાખે ધંધા, બરાબર. હવે ડેલી બ્લોગ ચાલુ થશે આપણા, ચાલુ જ હતા આપણા, પણ શું હતું અમુક આ ખેડૂતની આવી રીતના મેન્ટાલિટી હોય કે તમે અમારા વિડીયો ઉતારો, તમે આમ કરો ને, એટલે આપણે થોડું બંધ કર્યું હતું. અને આપણું કામ હજી હોય એટલે હવે એ કરવાનું રહેતું હોય. એટલે હવે આપણો પર્સનલ બ્લોગ આવશે, આપણા પોતાના આપણા પોતામાં કોણ કોઈ કંઈ કહેવાનું છે, બરાબર. એટલે કોઈ બી તમારે માહિતી જોતી હોય તો કહેજો, શેર કરી દઈશું આપણે એના વિશે. ચણા કાઢવામાં કોઈ પ્રોબ્લેમ આવતો હોય તમારે, તુવેરનું તો સિઝન પતી ગઈ હવે, બરાબર. કોઈ હવે અમુક કોક બાકી હશે, બાકી જેવો ચણા પતશે હવે તરત જીરું આવી જાય. જીરું મને લાગે તો આપણું પહેલું જીરું આવશે ને પછી બીજા ચણાના બે ત્રણ ઓર્ડર આવશે, કેમ કે ચણા વાયેલા હોય એટલે થોડું લેટ આવે, અને જીરો તો શરૂઆતમાં વાયેલા હોય એટલે અત્યારે હવે બે દિવસ બે ત્રણ દિવસમાં આપણું વટાશે, એ ખેતરે તમે જઈને તમને મળીએ, બરાબર. એટલે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને જે તમારા ટોપિક જોતો હોય કહેજો, આપણે એના વિશે થોડી માહિતી આપી દઈશું. થ્રેસર હલર સિવાય એવું નહીં થ્રેસરનું જ, બરાબર. તો તમને દેખાડીએ ઓલો કંઈક પાયેલું શું છે તમને, બરાબર, જોઈએ.
જોઈ શકો છો આ, બરાબર. હવે મોસ્ટ ઓફ બધાએ ધંધામાં હવે હલર તો રેગ્યુલર થઈ જવાનું, મલ્ટી ગ્રુપ વાળું. શું કે હવે બધા પાક એ રીતના થવા માંડે ને, બરાબર. ધંધામાં સ્કોપ છે પણ થોડું પેશન્સ રાખવું પડે, બરાબર. બાકી જોઈ શકો છો અમુક અમુક આપણે રહી ગયા છે, રાખવાનું બાકી છે. આ ભેગું કરીને પછી અમે હરગાઈ દઈશું. આપણે શેડર નહીં કરાયું, બરાબર. એટલે શેડરમાં અમુક ટાઈમ એવું થાય કે ખાતર થાય ખરું આનું, બરાબર, પણ પછી ડોંઠા જે અંદર પડ્યા હોય ને એ સુકાય ખરા અને એનું ખાતર એ થાય, પણ અમુક ઉધઈ આવી જાય, બરાબર. પછી એ ઉધઈ જતી નહીં, છેક છેલ્લે સુધી રહે. જાણે ચોમાસામાં આપણે વાવીએ નવો પાક, તાણે એ ઉધઈ આપણે જે બીજ વાવ્યું હોય એમાં થોડું નુકસાન કરે, એટલે આપણે શેડર કરાયું નહીં, બરાબર. તો હવે નીકળીએ એક બીજા ક્ષેત્રે, જીરાવાળા ક્ષેત્રે મળીએ અને જણાવીએ તો તમને. ચલો, બરાબર, બને રહેજો વ્લોગમાં, સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. નીકળીએ ચલો. તો વાત કરીએ બે દિવસના કામની, તો આપણે અત્યારે હલર રાયડામાં કરેલું હતું, બરાબર. બે દિવસથી રાયડામાં ચાલતું હતું, એટલે કન્ટિન્યુ નહીં, સમજી લો ને અઢી ત્રણ કલાક એક બીજા મકોડિયાનો ઓર્ડર આવ્યો હતો રાયડાનો, અને ગામમાં આપણે કાલ કંઈક બે કલાક જેવો ઓર્ડર આવ્યો હતો, એટલે રાયડાનું સેટિંગ કરેલું હતું. એક જ સેટિંગની અંદર તમારું બધું નીકળી જાય, ખાલી આગળનો ચાયણો બદલવાનો રહે. રાયડામાં તો કટર એને જ રહે અને ચાણા એને જ રહે, બરાબર. ચણામાં એને જ સેટિંગ હોય, અમુક અંદરના પડદા ચેન્જ કરવા પડે. જો દાણો ભાગતો હોય તો પડદા ખોલી નાખવાના, દાણો ઉપાડતો હોય તો પડદા બંધ કરી નાખવાના, બરાબર. અને આગળના ચાયણા બદલવાના રહે. આગળનો ચાયણો તમે નવ સાડા નવનો કરો એટલે ચણા નીકળી જાય, બરાબર. અને પછી આઠ નંબરનો કરો એટલે તુવેર નીકળી જાય. પછી પાંચ સાડા પાંચ નંબરનો કરો એટલે શું કહેવાય, તમારે રાયડું હોય એવું નીકળી જાય, બરાબર. એટલે બન્યા રહેજો બ્લોગમાં, સપોર્ટ કરતા રહેજો, બરાબર. નીકળી ગયા ચણા કંઈક હમણાં આ રીતના હે, બરાબર. ઝાટકો ચાલુ છે, ખટખટ અવાજ આવે જુઓ.
નીકળીએ ચલો હવે ઘર બાજુ. જીરો કે આ રીતના હે, બરાબર. તો હવે આપણા જીરાવાળા ખેતર આવી ગયા હતા. પેલો રોડ હે, અહીંયા બાઇક પડ્યું છે, જોઈ શકો છો. કેટલા દિવસ હવે બાકી રહ્યા છે વાઢવાના, કોમેન્ટ વોમેન્ટ કરતા રહેજો. આ રીતના કંઈક જીરું છે, દાણા કંઈક આ રીતના ચડ્યું છે, બરાબર, જોઈ શકો છો. બરાબર, એક ધારું છે બધું લાગઠ ચહેરામાં, છેલ્લેથી લઈને આગળ સુધી, બરાબર. એટલે જોઈ શકો છો છોડવા સારા છે મોટા મોટા. જોઈએ હવે ભગવાનના ભરોસે કેવું રહે, બરાબર. અમુક ઓલે લીલી છાબ હે, એક આગળ છાબ હે લીલી, આ બાજુ થોડું ઊંચું થોડું લીલું હે હજુ, બરાબર. જોઈ શકો છો કે આ રીતના હે. જલુભા ચણા લઈને આવ્યા હે ઓરો કરવા સ્પેશિયલ, બરાબર. એટલે હવે અહીંયા જઈએ ને આંટો મારીએ, હેડો ચણાનો ઓરો કરીએ ને ઓરો ખાઈએ થોડો, બરાબર. ચલો નીકળીએ ત્યાં હવે. જીરું કંઈક આ રીતના હે અને બાકસ લાવો, હળગાવો, થોડું બર્તન ઘણું જોઈશે, પછી એ ઓરો પડશે તમારો. આટલે કશું નહીં થાય.
આને તો ગમી જાય એવું રાખવું પડે.
ચમ જેટલા દાડાના ચણા પડ્યા હારી
એટલે કાલે જ લાયા હજુ તો,
તો ચમ આવા થઈ ગયા હે?
કાલે જ લાયા.
કાલ લાયા બુડો આવા ના થઈ ગયા ચણા, ઘણા દાડાના પડી રહ્યા
કાલે નહીં,
હે. આટલે કશું નહીં થાય, ઘણું બધું લાવવું પડશે.
ઘણા દાડા નહીં. હે, આને થોડું થોડું મેળવાનું હોય ને.
હા, થોડું થોડું મેળવાનું, પણ ચણા ઘણા હે આટલે શું થાય?
હું લેતો આવું ને બીજું.
હમ
લે, થોડા થોડા મિલજી.
ચણા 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 પણ તમે હવે આવ્યું જોવા, મેલો મેલો હેડો.
હે,
આ એક આધું તોકું જોશે કાઢવા માટે લાયા હો ને, મેલ દઉં ડાયરેક્ટ
હરિયું ને હરિયું તો હરિયું મિલ દે, મિલ દે તો આખું એમને બધી
બધું ના મેલ દેવા હારે
શેકી જાય
એમ
તો
મેલ દો
પડી જાય.
અલગ અલગ મેલો એટલે થઈ જાય તરત. અમુક બરી ના જાય, આમ પૂરું કરતા રહેજો. વાહ ભાઈ વાહ, વાયરો જબરો. ચણા પણ તમે અમુક ફૂકા બહુ લાયા હો.
ભૂકો થઈ ગયો ચણાનો. હે થયું હરખું. આ જોજો ને બળી જાય હર્યું. ફેરવતા રહેજો પેલું બા, ફેરવતા રહેજો. પાઠામાં મિલવાની જરૂર છે, આ બળતામાં ના મિલાય. હે કારા કારા મેસ થઈ જાય તો બળી જાય. થઈ જવાનું નહીં. હા થયું હવે. ઓલું મેલો ઓલું મેલો ને હવે એ હેડ્યું. હવે મેલી દો, હવે બધું કામ પતે બસ. ભલે હોય થઈ જવાનું હવે.
ભલે છે તો
અમુક કહાની તો હરગી હરગવાના ભઠ્ઠી પાડી હોય ના ને. હે બરે નહીં યાર, બધું ફેરવતા રહેજો હવે. જો હજુ બળતું થાય હર્યું. ઓરો ઓરો એમ ઓલું કરતા રહો ને એટલે વાંધો ના આવે. દીના ભાઈ આવી ગયા હે ઓરો પાડવા માટે. જો ઓરો પાડ્યો હે, મજા આવે ખાવાની ઓરો. શું કેવું દીના ભાઈ?
જલાભાઈ કે જલાભાઈ
અલ્યા જલા ભાઈએ પાડ્યો એમ? ના ના બરાબર જ પડ્યો. આને હવે ખંચી નાખો જલુભા, બાકી આ બધું થઈ ગયું છે કમ્પ્લીટ. બરાબર?
અરે વેલી હવે
જલાભાઈ પાડ્યો જ નહીં એમાં ઓરો.
ના ના કમ્પ્લીટ પડી ગયો. જુઓ જુઓ યાર, હવે આ થોડું ઓલું થાય ને પછી પલ્લો. અમુક મસ્ત થઈ ગયા હે અમુક.
નહીં યાર, નથી
ના ના જો ગરમ જ છે.
હાલે ને
હા કટકટ બોલે જો જી, મસ્ત તક કમ્પ્લીટ શેકી ગયા.
બટકું ના નાખો અંદર હોય નહીં દેતવા.
નહીં દેતો.
હું ને શું
દેતવાના આવે જોજો પાહા. માપે ઓરો હોય ને તો જ મજા આવે. બહુ આકરો ઓરો થઈ જાય ને એટલે સારું ના મજા આવે. હા સારો. હા